ફ્રેન્ડ્સ, જય માતાજી, રાધે રાધે, જય દ્વારકાધીશ. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લસણની ડ્રાય ચટણી, જે તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો તેના માટે અહીંયા મેં તેલ લઈ લીધું છે. 2થી 3 ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે. તેલ આપણું આવી જાય એટલે એમાં આપણે જીરું એડ કરી દઈશું. જીરું આપણું ચટકે પછી હિંગ એડ કરીશું. ત્યારબાદ જે લસણનું મરચું આપણે વાટીને તૈયાર કરેલું છે તે અંદર એડ કરી દઈશું અને બધું સરસ રીતે કકડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, જો આવી રીતે આપણે લસણના મરચાંને કકડાવા દેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે મીઠું નાખીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. મેં અહીંયા હાફ ટીસ્પૂન મીઠું એડ કર્યું છે, હાફ ટીસ્પૂન ધાણા જીરું એડ કર્યું છે અને હવે બધું સરસ મિક્સ કરી લેશું. હવે તેને 2 મિનિટ માટે કૂક થવા દેશું. તો ફ્રેન્ડ્સ, 2 મિનિટ થઈ ગયા છે. આપણી લસણની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. લસણની ચટણી સાથે ખાવા માટે અહીંયા ચા પણ રેડી થઈ રહી છે અને પરોઠાનો લોટ પણ બાંધી દીધો છે. તો ફ્રેન્ડ્સ, ચલો હવે ચા અને પરોઠા બનાવી લેશું. ફ્રેન્ડ્સ, આપણા પરોઠા પણ બની રહ્યા છે અને ચા પણ સરસ તૈયાર થઈ રહી છે. આપણે આ પરોઠાને ઘીમાં બનાવીશું. ઘીમાં તળેલા પરોઠા ખૂબ જ સરસ લાગે છે. આખી પરોઠાની મીઠાશ જ અલગ લાગે છે ઘીમાં થયેલા પરોઠાની. જો ફ્રેન્ડ્સ, આવી રીતે એને ક્રિસ્પી એવું તળી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણું ક્રિસ્પી એવું પરોઠું બનીને તૈયાર છે. હવે તેને સર્વ કરી લેશું. બીજું પરોઠું પણ બનાવી લેશું. ચા પણ આપણી સરસ રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ચા, લસણની ચટણી અને પરોઠા. તો ચલો જમવા. તો ફ્રેન્ડ્સ, તમારે જો આવી જ વાનગીઓ જોવી હોય મારી ચેનલમાં, તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને ફેસબુક ચેનલને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં અને ઇન્સ્ટા પેજને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ફ્રેન્ડ્સ, ચલો ફરીથી મળીશું નવા એક વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે.